ટનલની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે જે આધાર પર પોલીસે તપાસ શરૂ કરી હતી પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ ત્રણ દિવસ પહેલા લાલ દરવાજા વિસ્તારમાં મોડી રાત્રે તેજ રફતારે આવતી કાર ચાલકે બાઇક સવારને અડફેટમાં લીધો હતો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગુનો નોંધી આરોપી દિનેશ કુમાર શાહની ધરપકડ કરી હતી જી સર મૈધપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ દસ બે પચીસના રોજ રાત્રિના લાલ દરવાજા મેન રોડ પીએમ સુજોકી શોરૂમ પાસે ટુ વ્હીલરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગયા હાથ ધરેલ જેમાં સો કરતા વધુ લોકલ તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાવી આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી હડસાદ દિનેશભાઈ શાહ નાઓને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે આરોપી ક્યાંથી ક્યાં જતો આરોપી તેના ઘરે એલપી સવારી રોડથી જિલ્લાની બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેનને મૂકવા જઈ રહ્યો હતો